રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ નાગર બ્રાહ્મણો દ્વારા માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે આ નાગર બ્રાહ્મણો છેલ્લા 200 વર્ષથી આ પરંપરા નિભાવી રહ્યા છે, જેમાં તેઓને રાત્રિ પૂજાનો પણ અધિકાર આપવામાં આવ્યો છે. યાત્રાધામ અંબાજીમાં માતાજીના ભક્તો અવારનવાર માતાજીને અન્નકૂટ ધરાવતા હોય છે, પણ એક નાગર બ્રાહ્મણ સમાજ જ એવો છે જેને રાત્રિ પૂજાનો વિશેષ અધિકાર છે, જેમાં જ્યારે બધાએ માટે મંદિરના દર્શન બંધ થઈ જાય છે ત્યારે આ નાગર બ્રાહ્મણો રાત્રિ દરમિયાન ગર્ભગૃહમાં રહીને માતાજીની પૂજા કરતા હોય છે. આ પૂજા શ્રાવણ વદ દસમથી લઈને તેરસ સુધી આ નાગર બ્રાહ્મણો માતાજીની રાત્રિ પૂજા કરતા હોય છે. તે દરમિયાન મોટી સંખ્યામાં આ બ્રાહ્મણો માતાજીના ગર્ભગૃહમાં માતાજીની આરાધના કરતા હોય છે અને છેલ્લે માતાજીને અન્નકૂટ પણ ધરાવતા હોય છે. અને આ પરંપરા છેલ્લા 200 વર્ષ કરતાં પણ વધુ સમયથી ચાલી આવી રહી છે. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.